વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે. વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6માં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો છઠ્ઠો પાઠ છે ભવતુ ભવતુ ભારતમ, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને પણ જરૂરથી જરૂર વોટ્સઅપમાં આપણે વિડીયોની લિંક તમે શેર કરી શકો છો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને બીજા પણ ભણી શકે. તો ખાસ તમારા વોટ્સઅપમાં આપણે વિડીયોની લિંક શેર કરી શકો છો. ચાલો તો આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે 6, ભવતુ ભારતમ. ચાલો, એમાં સૌથી પહેલાં આવશે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, એમાં પહેલું છે યુક્તિ સમૃદ્ધમ એટલે શું? તો કે ડી, બુદ્ધિ કૌશલ્યથી ભરપૂર. પછી બીજું છે ભારત દેશને કેવી નિષ્ઠાવાળો બનવાનું કહ્યું છે? તો કે બી, કર્મ અને ધર્મ પ્રત્યે સંનિષ્ઠ. પછી ત્રીજું છે ધર્મ પ્રત્યે સંનિષ્ઠ માટે સંસ્કૃત શબ્દ આપો, તો કે ધર્મ નૈષ્ઠિકમ. પછી ચોથું છે ધર્મ અને કર્મ બંને શબ્દોના વિરોધી સંસ્કૃત શબ્દ આપો, તો કે ધર્મનું અધર્મ અને કર્મનું અકર્મ, તો જવાબ આવશે સી. પછી બીજું છે ખાલી જગ્યા પૂરો, તો કે ભારતમ ભારતમ ભવતુ ભારતમ, તો જવાબ આવશે ભવતુ. પછી બીજું છે શક્તિ સમૃદ્ધમ યુક્તિ સમૃદ્ધમ, શક્તિ યુક્તિ સમૃદ્ધમ ભવતુ ભારતમ, તો જવાબ આવશે યુક્તિ. પછી ત્રીજું છે શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, તો જવાબ આવશે શાસ્ત્ર. પછી ચોથું છે રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ, તો આવશે નીતિ. પછી પાંચમું છે કર્મ નૈષ્ઠિકમ ધર્મ નૈષ્ઠિકમ, તો જવાબ આવશે ધર્મ. પછી છઠ્ઠું છે ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ, તો જવાબ આવશે મુક્તિ. પછી સાતમું છે ભારતમ ભારતમ ભવતુ ભારતમ, તો આવશે ભારતમ ભારતમ. પછી ત્રીજું છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાલો, પેલું છે ભારત દેશને પોતાની રક્ષા માટે અન્ય શક્તિશાળી દેશોની સહાયતા લેવી પડે છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે ભારત દેશમાં શસ્ત્રધારી વીરો અને કર્મયોગીઓ છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે રીતિ સંસ્કૃતમ શબ્દનો અર્થ નવા નવા રિવાજો જાણનારો એવો થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે મુક્તિ સાધકમ એટલે મુક્તિની સાધના કરનારો, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ, તો જવાબ આવશે સાચું. પછી આગળ ચોથો પ્રશ્ન છે નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. ચાલો, પેલું છે ભવતુ શબ્દનો અર્થ શું થાય? તો કે ભવતુ શબ્દનો અર્થ થાવો અથવા બનો એવો થાય. પછી બીજું છે ભવતુ ભારતમ ગુજરાતીમાં લખો, તો એનું થાય ભારત દેશ થાવ. પછી ત્રીજું છે ભારત દેશ શું ધારણ કરનારો થાવ? તો કે ભારત દેશ શસ્ત્રો, અસ્ત્રો અને વિજ્ઞાનની શક્તિને ધારણ કરનારો થાવ.
પછી ચોથું છે, ભારત ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ આપેલા વિધાનનું ગુજરાતીમાં લખો. તો કે ભારત દેશ ભક્તિ અને મુક્તિ બંને સિદ્ધ કરનારો થાવ. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર લખો. ભારત કેના સંસ્કૃતમ સંસ્કારિતમ ભવતુ? તો કે ભારતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ. પછી બીજું છે, કર્મ પ્રત્યે નિષ્ઠાવાળો માટે સંસ્કૃત શબ્દ આપો. તો જવાબ આવશે કર્મ નૈષ્ઠિકમ. પછી ત્રીજું છે, ભારત દેશ કર્મ અને ધર્મ પ્રત્યે સંનિષ્ઠ થાઓ આપેલું વિધાન સંસ્કૃતમાં લખો. તો એને સંસ્કૃતમાં લખવું હોય તો કે કર્મ ધર્મ નૈષ્ઠિકમ ભવતુ ભારતમ. પછી ચોથું છે, ભારતમ કસ્ય સાધકમ ભવતુ? તો કે ભારતમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ. પછી પાંચમું છે, સિદ્ધ કરનારનો સંસ્કૃતમાં લખો. તો કે સિદ્ધ કરનારનો અર્થ થાય સાધકમ. ચલો પછી આ છઠ્ઠો પ્રશ્ન, કાવ્ય પંક્તિ સુવાચ્ય અક્ષરે લખો. તો તમારે આનું આ વળી પાછું એ નીચે તમારે સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે, વાંચવાનું પણ છે. ચાલો પછી આગળ સાતમો પ્રશ્ન છે, કાવ્યમાંથી શબ્દો શોધીને ઉદાહરણ પ્રમાણે એની જોડી બનાવો. ઉદાહરણ તરીકે શક્તિ તો કે યુક્તિ. તો ચાલો આવી જોડી બનાવવાની છે. ચલો પેલું હોય પછી શસ્ત્ર તો કે શાસ્ત્ર, બીજું ભક્તિ તો કે મુક્તિ, ત્રીજું છે રીતિ એટલે કે નીતિ, ચોથું શસ્ત્ર તો કે અસ્ત્ર, પાંચમું કર્મ એટલે કે ધર્મ. ચાલો આઠમો પ્રશ્ન તમારે વાંચવાનો છે અને એના એ જ શબ્દો તમારે અહીંયા લખવાના છે. ચાલો પછી નવમો પ્રશ્ન છે, નીચેના ગુજરાતી શબ્દોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો. ચાલો શક્તિથી ભરપૂર તો કે શક્તિ સંભૃતમ. પછી બીજું છે ધર્મમાં નિષ્ઠાવાળો તો કે ધર્મ નૈષ્ઠિકમ. પછી ત્રીજું છે શસ્ત્રને ધારણ કરનાર તો કે શસ્ત્ર ધારકમ. પછી ચોથું છે થાવ એટલે કે ભવતુ. પછી પાંચમું છે ભક્તિને સિદ્ધ કરનાર તો કે ભક્તિ સાધકમ. પછી છઠ્ઠું છે ભારત દેશ એટલે કે ભારત દેશ. ચાલો પછી દસમું છે, નીચેની કાવ્ય પંક્તિનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ચલો પેલી કાવ્ય પંક્તિ છે, ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ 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 ભવતુ ભારતમ. તો આનો ગુજરાતીમાં ભાષાંતર થાય કે ભારત દેશ ભારત દેશ, ભક્તિને સિદ્ધ કરનારો અને મુક્તિને સાધનારો બનો. ભારત ભક્તિ અને મુક્તિ બંને સિદ્ધ કરનારો થાવ. ચાલો પછી આગળ અહીંયા છે બીજી કાવ્ય પંક્તિ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ શક્તિ સમૃતમ યુક્તિ સમૃતમ શક્તિ યુક્તિ સમૃદ્ધ ભવતુ ભારતમ. તો આનું ભાષાંતર થશે કે ભારત દેશ ભારત દેશ, પોતાની તથા બીજાની રક્ષા માટે શક્તિથી ભરપૂર ભારત દેશ યુક્તિવાળો બનો અને ભારત દેશ શક્તિ અને યુક્તિથી સંપન્ન થાઓ.
પછી ત્રીજી કાવ્ય પંક્તિ છે, રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ, રીતિ નીતિ સંસ્કૃત ભવતુ ભારતમ, કર્મ નૈષ્ટિકમ ધર્મ નૈષ્ટિકમ, કર્મ ધર્મ નૈષ્ટિકમ ભવતુ ભારતમ, શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્ર શાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. તો ચાલો આનું આપણે ગુજરાતીમાં ભાષાંતર કરશું કે ભારત દેશ સંસ્કારી જીવનશૈલીવાળો, નીતિ નિયમોવાળો, સંસ્કાર રીતિ અને નીતિ બંનેથી યુક્ત થાવ. ભારત દેશ કર્મમાં નિષ્ઠાવાળો, ધર્મમાં નિષ્ઠાવાળો, કર્મ અને ધર્મ બંનેમાં નિષ્ઠાવાન થાવ. ભારત દેશ જુદા જુદા શસ્ત્રને ધારણ કરનારો, જુદા જુદા શાસ્ત્રને ધારણ કરનારો. શસ્ત્ર એટલે કે આપણે જે તલવાર છે એવા બધા શસ્ત્રમાં આવે ને શાસ્ત્ર એટલે કે આપણા પુસ્તકો એ બધા શાસ્ત્રમાં આવે. તો કે શસ્ત્ર અને શાસ્ત્ર બંનેને ધારણ કરનારો થાવ. ચાલો તો અહીંયા તમારો પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોનો હોય તમારા તો એને પણ આપણે વિડીયોની લિંક તમે વોટ્સઅપના માધ્યમથી પણ તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના તમે પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ખાસ તો તમારા મિત્રો હોય તો એમને આપણી ચેનલ જે છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરાવી શકો છો. અને તમારા બીજા ફ્રેન્ડ કે ટીચર હોય તો એમને પણ તમને બધાને પણ આ વિડીયો તમે એમને મોકલી શકો છો, જેથી કરીને બીજા છેવાડાના વિદ્યાર્થીઓ ગામડામાં રહેતા હોય એ પણ આપણે વિડીયોની મદદથી ભણી શકે અને ઉપયોગી થઈ શકે. એટલા માટે તો ખાસ આટલી જરૂરથી જરૂર હેલ્પ કરજો. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.